નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો છે એ કડદા પ્રથા નાબૂદ કરવા માટે વિરોધ કરી રહ્યા હતા, આંદોલન કરી રહ્યા હતા. જેના વિરોધના આંદોલનના ભાગ સ્વરૂપે બોટાદ તાલુકાનું બાજુનું ગામ હળદળ ગામે એક સભાનું આયોજન હતું. એમાં ખેડૂતો બધા ભેગા થયા, હજારોની સંખ્યામાં ખેડૂતો ભેગા થયા. આ ખેડૂતોનું આંદોલન સફળ ન થાય એને ડામી દેવા માટે ભાજપની સરકારના ઈશારે બોટાદની પોલીસે આડેધડ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો, અત્યાચાર થયો અને હળદળ ગામના જે નિર્દોષ લોકો હતા, નિર્દોષ ખેડૂતો હતા, એમને ઘરમાંથી કાઢી કાઢીને મારવામાં આવ્યા. એના ઘરના બારી બાવણા કે અન્ય મિલકત છે એને પોલીસ દ્વારા નુકસાની કરવામાં આવી. આ સંપૂર્ણ પોલીસ જે કાર્ય કર્યું એ ભાજપના ઈશારે કામ કર્યું છે. એટલે આના ઉપરથી સ્પષ્ટ સાબિત થાય છે કે ગુજરાતમાં ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપની સરકાર હોય તો આ ભાજપની સરકાર હંમેશા ખેડૂત વિરોધી સરકાર રહી છે. ખેડૂતોનું ક્યારેય આ ભાજપની સરકારે ભલું કર્યું નથી. ખેડૂતોને દેવાદાર બનાવવાનું કામ, ખેડૂતોને પતાવવાનું કામ અને ખેડૂતોને મારવાનું કામ આ ભાજપ સરકાર અને ભાજપના નેતાઓ છે એ કરી રહ્યા છે અને પોલીસને આગળ કરે છે. આ કડદા પ્રથા જે નાબૂદ કરવા માટે ખેડૂતો મક્કમતાથી, નીડરતાથી લડાઈ લડી રહ્યા હતા, તો ભાજપના કડદાઓએ પોલીસને આગળ કરીને આંદોલનને વેરવિખેર કરવાનું કામ છે એ કર્યું છે. તો આવનાર સમયની અંદર જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીકમાં હોય તો ગુજરાતનો ખેડૂત આ દમનને ધ્યાનમાં રાખી, આ ભાજપ સરકારની ખેડૂત વિરોધી નીતિને ધ્યાનમાં રાખી સમગ્ર ગુજરાતમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની અંદર ભાજપ પક્ષનો સફાયો કરવાનું કામ છે એ કરવાના છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.